D N T V, a leading local news channel of Vadodara.
પુણ્ય પવિત્ર જૈન સંઘના જિનાલયની રજતજયંતિ નિમિત્તે સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. શ્રી પુણ્ય પવિત્ર જૈન સંઘ સુભાષ પાર્ક ખાતે આવેલ કલિકુંડ પાર્શ્વનાથ જિનાલયના પ્રમુખ નીતિનભાઈ શાહે જણાવ્યું હતું કે સંઘમાં પંચાહ્નિકા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જૂન રૂપમ ટોકીઝથી કટ જેમાં જૂની રૂપમ ટોકીઝથી સાધુ સાધ્વીજી ભગવંતોનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. સંઘના ટ્રસ્ટી પરેશભાઈ કોઠારીએ જણાવ્યું કે ગુરુદેવના સ્વાગત માટે જૈન એલર્ટ ગ્રુપના બેન્ડે ભક્તિ ગીતોની રમઝટ બોલાવી હતી અને રસ્તામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન બાલિકાઓ અને શ્રાવિકાઓએ માથે મંગલ બેડા મૂકી મંગલ ગીતો ગાયા હતા. આ દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી કેસી શાહ તથા બાબુભાઈ ચપલોતે જણાવ્યું કે સંઘમાં અગિયારથી પંદર સુધી પાંચ દિવસનો મહોત્સવ યોજાશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સ્વાગત ગીત નાની છ વર્ષની શાર્વી શાહે સુંદર ગીત રજૂ કર્યું હતું. તો વધુમાં ઉપાધ્યાય રાજતિલક વિજયજી મહારાજે જનમેદનીને માનવ દુઃખને દબાવે છે, નરકમાં માત્ર દુઃખ જ છે, એકવાર નરકમાં જન્મ લે એટલે દસ હજાર વર્ષ સુધીનું મિનિમમ આયુષ્ય ભોગવવું પડે તેમ લોકોને જણાવ્યું હતું. સાથે જ જણાવ્યું કે એક પણ ક્ષણ માનવી વધારે જીવી શકતો નથી, એટલે જેટલો સમય માનવને મળ્યો છે તેનો ઉપયોગ જીવનને સફળ બનાવી લેવા હિત શિક્ષા આપી હતી. તો વધુમાં પન્યાસ ડોક્ટર રાજસુંદર વિજયજીએ જણાવ્યું કે આપણને આપણું નામ ભગવાન સાથે જોડવાનું ગમે કે ભગવાન પોતાના લિસ્ટમાં આપણું નામ ભક્ત તરીકે રાખે તે ગમે. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, સંગીતકાર જયેશ ચોડગર, શૈલેષ શાહ સહિત અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ધ્વજારોહણનું સૌથી મોટું મહત્ત્વ આ છે કે જે જેમ પરમાત્માના શિખર ઉપર જે ધજા હોય છે તે ધજા સર્વત્ર ફેલાતી રહે છે, તેમ પરમાત્માની આજ્ઞા, પરમાત્માનો પ્રભાવ પણ ચારેય બાજુ ફેલાતો રહે તે ધ્વજાનો સૌથી મોટો પ્રભાવ છે. સાથે સાથે ધ્વજા જેમ પવનને દિશા પ્રમાણે ચાલતી હોય તેવી જ રીતે આપણે પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે ચાલીએ તેવું ધ્વજા દ્વારા આપણે ખાસ શીખવાનું છે, સમજવાનું છે. સૌથી મોટું ધ્વજા એ માત્ર ને માત્ર પવન કેન્દ્રિત રહે છે, તેમ આપણે પણ પરમાત્માની આજ્ઞાને કેન્દ્રિત રહીને સંપૂર્ણ જીવનનો નિર્વાહ કરીએ, આ સૌથી મોટું મહત્વ ધજાનું છે.
બોલો જીન શાસન.
દેવ પુણ્ય પવિત્ર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં એક અનેરો અનેરો માહોલ આજે શરૂઆત થઈ ગઈ છે એ માહોલની, અને પચીસ વર્ષની પચીસ વર્ષની સાલગીરીની પૂર્ણાહુતિના સ્વરૂપમાં આજે મહાત્માઓના પ્રવેશના દિવસે ખૂબ જ જબરજસ્ત કોટીનો માહોલ થયો હતો. પંચાનિકા મહોત્સવની શરૂઆત અગિયાર પાંચ બે હજાર ચોવીસથી શરૂઆત થશે. પ્રથમ દિવસે પ્રભુજીની ભાવયાત્રાથી શરૂઆત થશે. બપોરે બહેનોની એ મહેંદી રસમ છે અને ત્યારબાદ સાંજે સાંજીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે એટલે બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે ગાંધી બિફોર ગાંધી નામનું આપણું જૈન સાહિત્યને આધારિત નાટકની એક આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાંથી તમામ જૈન ભાઈઓ તથા બહેનોને આના માટે આમંત્રણ મોકલવામાં આવેલ છે અને તમામને મારી વિનંતી છે કે દીનદયાળ ઉપાધ્યાયમાં સવારે નવ કલાકે બાર પાંચ બે હજાર ચોવીસના દિવસે આપ પધારશો અને મહેરબાની કરશો જી. તારીખ તેર તારીખે તારીખ બાર તારીખે સાંજે કુમારપાળ મહારાજાની આરતીનું પણ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. જે પણ પરિવારે લાભ લીધો છે એના ઘરેથી વરઘોડા સ્વરૂપે દેરાસર આવવાનું છે સંઘે અને ત્યાર પછી સુંદર મજાની આરતીનું આયોજન થયું છે. તેર પાંચ બે હજાર ચોવીસના દિવસે ત્રીજો દિવસ, ત્રીજા દિવસે કલિકુંડ કલિકુંડ પરમાત્માની નિશ્રામાં સક્રસ્તવનું આયોજન કરવામાં આવ્યું છે અને એકસો આઠ ચાંદીના પુષ્પો તથા વિવિધ પુષ્પોથી સક્રસ્તવનું આયોજન કરેલ છે અને તેમાં પણ સુંદર મજાની ભક્તિ થવાની છે. તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ શિવરમણીનું આણું કે પરમાત્મા જ્યારે મોક્ષે સિધાવે ત્યારે જેવી રીતે દીકરી સાસરે જાય અને આણું કરે એવી રીતે પરમાત્મા જ્યારે મોક્ષે સિધાવે ત્યારે જે આણું થાય એ આણુની ભક્તિ કરવાની છે. એમાં પણ લાભાર્થી પરિવારને ત્યાંથી બગ્ગી તથા બેન્ડ સાથે વરઘોડા સહિત મહાત્માઓની હાજરીમાં અહીંયા સંઘમાં પધારવાનું છે અને સુંદર મજાનું શિવરમણીનું આણું થશે. તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ એટલે દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવસ અને ધ્વજાનો દિવસ. મુંબઈ નિવાસી અચરતલાલ લલ્લુભાઈ ભણસાળી પરિવાર કે જેમણે મૂળનાયક તથા કાયમી ધજાનો જેમનો આદેશ છે એ દિવસે આપણે સુંદર મજાનો સવારે આઠ કલાકે વરઘોડો નીકળશે ધજા સાથે અને સમસ્ત વિસ્તારમાં એનું ભ્રમણ થશે અને ત્યારબાદ અહીંયા આવીને સત્તર બેજી પૂજાના નવમી પૂજા પૂર્ણ થતાં આપણે જબરજસ્ત કોટીનું ધ્વજારોહણનું આપણે આયોજન કરેલ છે. એ દરમિયાન ડ્રોનથી પુષ્પવૃષ્ટિ પણ થશે અને સુંદર મજાનો માહોલ આ અહીંયા આ સ્થળે થવા જઈ રહ્યો છે. રાત્રે સાંજના સમયે અહીંયા મહાપૂજાનું આયોજન કરવામાં આવેલું છે અને સુંદર મજાનું દેરાસર અને આપણું આ કક્ષને આપણે શણગારીશું. તો તમામ વડોદરાવાસીઓને મારી નમ્ર વિનંતી છે કે આ તમામ પ્રસંગોમાં લાભ આપી અને સંઘની ઉપર આશીર્વાદ આશીર્વાદ આપે.